તો ગૃહમંત્રી હર્ષ સંઘવી સુરતની મુલાકાતે પહોંચ્યા અને તેમણે લાજપોર જેલની મુલાકાત લીધી છે. જેલમાં કેદીઓ માટે શિક્ષણને લઈને નવી પહેલ કરવામાં આવી છે. લાજપોર જેલમાં મિની સ્કૂલ શરૂ કરવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સ્કૂલ ખુલ્લી મુકાઈ છે. તો સ્થાનિક અધિકારીઓ સહિત જેલના અધિકારીઓ પણ ત્યાં હાજર રહ્યા છે. એકસો ત્રીસ જેટલા કેદીઓ શિક્ષણ મેળવી શકે તે રીતે ખાસ વ્યવસ્થા જેલમાં જ કરવામાં આવી છે. નવી ક્લાસરૂમ સાથે શિક્ષણનો માહોલ પણ બનાવાયો છે. તો ગૃહમંત્રીએ જેલના રત્ન કલાકારો સાથે પણ મુલાકાત કરી હતી.
જેલમાં બંદીવાનોને હકારાત્મક વાતાવરણ મળી રહે, એજ્યુકેશન મળે, સ્કિલ ડેવલપમેન્ટ થાય, પ્રવૃત્તિમય રહે, તેમજ જેલમાંથી બહાર નીકળ્યા બાદ સ્કિલ ડેવલપમેન્ટના માધ્યમથી રોજગારના અવસરો પ્રાપ્ત થાય અને ગુનાખોરીની દુનિયામાંથી બહાર નીકળી અને સમાજમાં આપનું પુનઃસ્થાપન થાય તે માટે માનનીય ગૃહમંત્રી શ્રી દ્વારા સતત ચિંતન કરવામાં આવે છે અને તે બાબતે અમોને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવે છે, જેના અમલીકરણ દ્વારા કેદીઓના સુધાર અને પુનર્વસન માટે ઘણી બધી પ્રવૃત્તિઓ લાજપોર જેલ ખાતે કરવામાં આવે છે.